નું મસ્તક ફાટક ચાલુ તો થયું પણ અંધારા પટ. આ ઘટના છે કોટડાસાંગાણી તાલુકાના વેરાવળ ગામના મસ્તક ફાટકની, જ્યાં અંડરબ્રિજ ચાલુ થઈ ગયા છે પણ અંધારા પટવાળા. આમાં વેરાવળ ગામ તથા સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રી ઝોનના ગાડીના અવર જવરમાં અંધારા પટમાં ભારે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લાઇટની કોઈ સુવિધા ન હોવાના કારણે રાત્રિના સમયે વાહન ચાલકો અને હાલીને પગપાળા જતા લોકો માટે જોખમી સમાન રસ્તો. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું છે? અંડરબ્રિજના અંધારાના કારણે કોઈ મોટી દુર્ઘટના ન બને તે પહેલા લાઇટની સુવિધા ચાલુ થાય તેવું લોકો દ્વારા માંગ ઉઠી રહી છે.